પણ મહેરબાની કરીને કોઈ ખુવામાં ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું ઈ છે અગત્યનું છે જે હું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ગાળશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વ્યમ ગાળશે તો આખો પરિવાર ઘેર વિખેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનો ધક હોય તો ડોક્ટરને બતાવો હગાવાલાને બતાવો અને વાત કરવાની

ગાંધીનગરનો રૂપાલ એટલે કે રૂપાવટી ગામ જ્યાં નવરાત્રીના નોમના મધરાતે વર્દાઈની માતાની પલ્લી નીકળે છે અને આ પલ્લી પર ગામના લોકો દ્વારા ઘીનો અભિષેક કરવામાં આવે છે દરેક ચોક પર ભક્તો દ્વારા હજારો લિટર ઘી એકત્રિત કરીને પલ્લી પર ચડાવવામાં આવે છે આ હજારો લિટર ઘી ગામના રસ્તાઓ પર વહેતું થાય છે અને કંઈક આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે